નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ચાલો તો શરૂઆત કરીએ છીએ આપણે ખાદ્ય ઉત્પાદનમાં ઉન્નતિકરણ માટેની કાર્યનીતિનો NEET સ્પેશિયલ ફોર્થ. 61, નીચેનામાંથી કોણ જીવકણના જોડાણને પ્રેરે છે? જુઓ, આપણે આ જ્યારે NEET સ્પેશિયલની શરૂઆત કરીને ત્યાં પણ આ સવાલ હતો. તો જીવકણના જોડાણને પ્રેરવા માટે જવાબદાર છે પોલીઇથિલિન ગ્લાયકોલ અને બીજું યાદ રાખજો સોડિયમ નાઇટ્રેટ. એટલે પોલિથિન ગ્લાયકોલ લખાયું હતું ને, એની સાથે સોડિયમ નાઇટ્રેટને એડ કરી દેજો. ટ્રિટિકલ પ્રથમ આવી ગયો છે સવાલ. ટ્રિટિકલ પ્રથમ માનવ સર્જિત ધાન્ય પાક છે. માનવ સર્જિત ધાન્ય પાક છે જેમાં ઘઉંનું કોની સાથે સંકરણ કરી દીધું? રાઈ સાથે. યાદ રહે. 63, ત્રણ પાક કે જેનો જૈવિક આહાર ઉત્પાદનમાં સૌથી વધારે ફાળો છે, એટલે આખા વિશ્વમાં સૌથી વધારે એવા કયા ત્રણ પાક છે જે ખવાય છે? તો કે ઘઉં, ચોખા અને મકાઈ. કોણ ખવાય છે? ઘઉં, ચોખા અને મકાઈ. 64, વિપુલ માત્રામાં વિટામિન્સ, ખનિજ તત્વો, પ્રોટીન્સ માટે વનસ્પતિમાં કરવામાં આવતું સંવર્ધન. એનું ગુજરાતી શબ્દ અહીંયા લખ્યો છે જૈવિક રક્ષણાત્મકતા. તમારે એનો english વર્ડ ફાઇન્ડ કરવાનો છે, ચોપડીમાં મળી જશે, અંડરલાઇન કરજો. ઓકે બાળકો. 65, ચાલો જોડો ઘઉં, મરચું, ભીંડા અને ચોળા. આમાંથી તમે કોઈ એકને પકડો ને તો ઘણું બધું તમને મળી જાય. ખ્યાલ આવે છે, રાઈટ? સૌથી પહેલાં તમે જુઓ મરચું, અથવા તમે ઘઉંને જ લઈ લો, હાલો ને. તો ઘઉંની અંદર તમને મળી જશે હિમગીરી. મેં તમને એક લાઈન યાદ કરાવી હતી, ઘઉંમાં હિમગીરી, અને હિમગીરી આવે તો પીમાં 3, એટલે બે ઓપ્શન છે, P3 અને P3. અને મરચું, મરચું હંમેશા માટે કેવું હોય? સદાબહાર, એટલે Q2. મળી ગયો તમને આન્સર, જોઈ લો. સો આપણો આન્સર કયો બનશે? આન્સર બનશે ડી. ટેબલમાંથી સવાલ કાઢ્યો છે હો, ચોપડીના. ચાલો, ફ્લાવર પૂષા સુબ્રા. તો ભીંડા માટે કોણ આવે? તો યાદ રાખવાનું પૂષા A4. કોણ આવશે? પૂષા A4. 7, પેશી સંવર્ધનમાં નાળિયેરીનો ઉપયોગ થાય છે, કારણ કે પેશી સંવર્ધન હોય ને તેમાં કોષને નાળિયેરીમાંથી નીકળેલું જે લિક્વિડ એન્ડોસ્પર્મ હોય ને એમાં પણ મૂકી શકાય, એ પણ એક માધ્યમ છે. કેમ? કેમ કે નાળિયેરીના પાણીમાં કોણ હોય? સાઇટોકાઇનિન અંતસ્ત્રાવ. ક્લિયર છે? યાદ રાખજો, નાળિયેરીના પાણીમાં કોણ હોય? સાઇટોકાઇનિન નામનો અંતસ્ત્રાવ. ભારતમાં હળિયાળી ક્રાંતિ માટે વિકસાવવામાં આવેલી જયા અને રત્ના ખાલી જગ્યાની જાત છે. મિત્રો, આ ઓપ્શન પર નહીં જતા, કેમ કે અહીંયા ઓપ્શન રોંગ ટાઈપ છે. તમારે યાદ રાખવાનું છે, તમને આવડી જ જાય એવો સવાલ છે. જયા અને રત્ના કોના માટેની?
ચોખાની કેવી જાત કહેવાય છે? ડેવલપ કરેલી જાત છે, જે હરિયાળી ક્રાંતિની પ્રોડક્ટ છે. ઠીક છે. 69, ગેરુ રોગકારકની વિરુદ્ધમાં સંકરણ અને પસંદગી દ્વારા વિકસાવવામાં આવેલી હિમગીરી, હિમગીરી હમણાં જ ભણી ગયા, કોની? તો કે ઘઉંની જાત છે. ક્લિયર? 70, યુરોપિયન આક્રમણ પહેલા કયા શાકભાજી ભારતમાં ગેરહાજર હતા? યુરોપિયન છે ને, એણે જ્યારે ભારતની અંદર આક્રમણ કર્યું ને ત્યારે આપણને ગિફ્ટમાં બે વસ્તુ દઈને ગયા, બટાટા અને ટમાટા. મેં તમને કીધું હતું, ખ્યાલ છે? તો કે એમણે રાજાને આપેલા. તો આજે જે બટાકા છે ને એ બહારથી આવેલો છે, આપણી પાસે તો વર્ષોથી છે. ઠીક છે, પણ વર્ષોથી કેમ આવ્યા ભારતમાં? તો કોઈક ને કોઈક રીતે ભારતમાં એન્ટર થયેલા છે બટાકા અને ટમેટા. નીચેનામાંથી કોના ઉપયોગ સામાન્ય રીતે વનસ્પતિમાં વિકૃતિ પ્રેરવા માટે થાય છે? તો વનસ્પતિમાં જ્યારે વિકૃતિની વાત કરીએ એટલે સીધું નંબર 1 ઉપર કેમાં જશો? ગામા કિરણો એટલે કોબાલ્ટ 60 પાસે જવાનું થશે. નોર્મન બોરલોગનું નામ ખાલી જગ્યા સાથે સંકળાયેલું છે. હરિયાળી ક્રાંતિ સાથે, શ્વેત ક્રાંતિ સાથે, ડોક્ટર વર્ગીસ કુરિયન. ચાલો ક્લિયર? હા કે ના? સોમાક્લોન્સ ખાલી જગ્યા દ્વારા મેળવવામાં આવે છે. યાદ રાખજો, સોમાક્લોન્સને આપણે કોના દ્વારા મેળવીએ છીએ? પેશી સંવર્ધન દ્વારા, વનસ્પતિ સંવર્ધન દ્વારા, જનીન ઇજનેરી વિદ્યા કે વિકિરણ? વનસ્પતિ સંવર્ધન એ તમારો આન્સર બનશે. ચોપડીમાં સાઈડમાં લખી નાખો, Somaclones is developed by plant hybridization યા પછી વનસ્પતિ સંવર્ધન. ઠીક છે. સૂક્ષ્મ સંવર્ધન પ્રવર્ધન, સંવર્ધન નથી, સૂક્ષ્મ પ્રવર્ધન એટલે સૂક્ષ્મ જીવોનું ઇનવિટ્રો પ્રવર્ધન નહીં, કોષોનું ઇનવિટ્રો પ્રવર્ધન નહીં, નાના પાયે વનસ્પતિઓની વૃદ્ધિ નહીં. તો વધુ છે એ આન્સર વનસ્પતિઓનું ઇનવિટ્રો પ્રવર્ધન. ઇનવિટ્રો એટલે ઇનટુ the lab. ઠીક છે બાળકો. 75, ખાલી જગ્યા સૌંદર્ય પ્રસાધનની બનાવટમાં વિવિધ પ્રકારના પોલિશમાં વપરાય છે. રોયલ જેલી તો ખાઈ લે છે, તેલનો ઉપયોગ કરતા નથી. તો કે મીણ is the answer, right? મધઈ પણ ખાવામાં ઉપયોગ થાય છે, રાઈટ? તો મીણ જે છે એનો ઉપયોગ સૌંદર્ય પ્રસાધનની બનાવટમાં અને વિવિધ પ્રકારના પોલિશમાં પણ કરવામાં આવે છે. ક્લિયર? હા કે ના? 76, ભારતના કુલ ઘરેલું ઉત્પાદનમાં 33% હિસ્સો માત્ર કોનો છે બોસ? ખેતીનો છે ને? હા કે ના? ભારતની અંદર 66% લોકો એટલે 100 એ 60 ઉપર લોકો ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, જેનો હિસ્સો ભારતનું જે ઉત્પાદન થાય, પૈસા જે બને એમાં 33% છે. ઠીક છે બાળકો. સંપૂર્ણ ક્ષમતા એટલે એક કોષમાંથી સમગ્ર વનસ્પતિનું નિર્માણ થવું. એક મધપુડામાં રાણી મધમાખી કેટલી હોય? બે. રાણી મધમાખી તો માત્ર એક જ હોય, રાજાને ગમે એ રાણી. 79, નીચેનામાંથી કોણ નવી જાતિનું નિર્માણ કરતું નથી? જનીન ઇજનેરી વિદ્યા દ્વારા કરી શકાય, ગામા કિરણો વિકૃતિ પ્રેરે થઈ શકે, દૈહિક સંકરણથી પણ થઈ શકે, પણ ક્લોન્સ એક સરખા જ હોય એટલે ક્લોન સંવર્ધનથી થતું નથી.
વાયરસ મુક્ત બટાકાનું સંવર્ધન કરવા માટે કોનો ઉપયોગ થાય છે? તો તમારે જેવું વાયરસ મુક્ત દેખાણું એટલે તમારે કેના પર જવાનું? વર્ધનશીલ પેશી ઉપર જવાનું, જવાનું ને જવાનું. એટલે વાયરસ મુક્ત બટાકાના સંવર્ધન માટે વર્ધનશીલ પેશીનું સંવર્ધન કરાય છે. 81, પૂષા સદાબહાર, પૂષા સુબ્રા, પૂષા સવાણી અને પૂષા ગૌરવ. હવે તમને અહીંયાથી સદાબહાર એટલે કોણ એ મળી જવું જોઈએ. તો સદાબહાર એટલે આપણે કોને કહી દઈશું? મરચું. એટલે આ એ ઓપ્શન અને ડી ઓપ્શન વયો ગયો, વયો ગયો ને? એટલે અહીંયા આપણને મળી ગયું P2. હવે ક્યુને ગોતો? પૂષા સુબ્રા અથવા પૂષા સવાણી, રાઈટ? એટલે તમને મળી જશે આન્સર. તો પૂષા સુબ્રા કોને કહેશું? તો કે સુબ્રા એ આપણે લઈ લઈએ છીએ ફ્લાવર માટે. સવાણી કોને કહેશું? તો કે સવાણી આપણે લઈ લઈએ છીએ ભીંડા માટે. અને ગૌરવ કોને કહેશું? રાઈને કહેશું. એટલે આપણો આન્સર કયો થઈ ગયો? Our answer is 2. Clear? SCP શું છે? સિંગલ સેલ પ્રોટીન, ડાયરેક્ટ એનું ફૂલ ફોર્મ પૂછ્યું છે. મરચાની ખાલી જગ્યા જાત ખાલી જગ્યા રોગ સામે પ્રતિરોધક છે. મરચાની પૂષા સદાબહાર આવી ગયું, જોઈ લો, ટોબેકો મોઝેઇક વાયરસ સામે પ્રતિરોધક છે. 84, ઘઉં અને મકાઈના આંતરરાષ્ટ્રીય સુધારણાના કેન્દ્ર ક્યાં આવેલા છે? તો કે મેક્સિકો સિટીમાં આવેલા છે. ઓકે, આ પદ્ધતિમાં બે ભિન્ન જાતિના નર અને માદા વચ્ચે ભિન્ન જાતિ આવી ગયું એટલે આંતરજાતીય સંકરણ, બીજું કોઈ વિચારવાનું નથી, બે ભિન્ન જાતિ. ઠીક છે. 86, પર્ણના ટુકડામાંથી સ્વતંત્ર કોષ મેળવવા માટે કયા ઉત્સેચકનો ઉપયોગ થાય? પેક્ટિનેઝ, યાદ રાખજો. લખવું હોય તો લખી નાખો સાઈડમાં. ઠીક છે. ખાલી જગ્યા બધા જ સંવર્ધન કાર્યક્રમોનો આધાર છે. જનનિક ભિન્નતા, વિકૃતિ, સૂક્ષ્મ પ્રવર્ધન અને નવી જાતિનું પરિરક્ષણ અને વેપારીકરણ. તો યાદ રાખવાનું, બધી જ સંવર્ધન કાર્યક્રમો કોના બેઝ ઉપર? ભાઈ, કોની અંદર વિવિધતા હોય તો થાય? જનીનિક ભિન્નતા હોય તો જ આ પોસિબલ છે ને. એટલે બધા જ સંવર્ધન કરવામાં આવે, ગમે એ સંવર્ધન કરવું હોય તેનો મૂળભૂત આધાર કેના ઉપર છે? જનીનિક ભિન્નતા ઉપર. 88, નીચેનામાંથી કઈ જોડ સંગત છે? એટલે અસંગત પૂછવાનું. સેરીકલ્ચર કોના માટે વપરાય? રેશમના કીડા માટે, એટલે આ અસંગત છે. પીસીકલ્ચર માત્ર મત્સ્યના ઉછેર માટે, પક્ષીઓ માટે નહીં. એક્વાકલ્ચર જળચર બધી જ વનસ્પતિ અને પ્રાણી માટે, પણ મચ્છર માટે નહીં. એપીકલ્ચર એપિસ ઇન્ડિકા એટલે મધમાખી માટે, એટલે આ જોડ સંગત છે. ચાલો ક્લિયર. તો અહીંયા તમારો NEET સ્પેશિયલનો એક આખે આખો 88 ક્વેશ્ચનનો બંચ પૂરો કર્યો. હવે જે મોસ્ટ કહેવાય ને હોટ્સ, કે જેમાં તમારે ક્રિટિકલ થિંક કરવું પડે, એવા સવાલોના સંપુટ સાથે આપણે મળીએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.